પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના વેસુ સ્થિત ગેલ કોલોની નજીક શ્રી કૃષ્ણ સોસાયટીના શ્રીનીલકંઠ નિવાસમાં રહેતી મોડેલ આંચલ ગુલાબ પારસનાથ સિંહ ગત મંગળવારે બનેવી સાથે પોતાની મર્સિડીસ કાર નંબર જીજે ફાઇવ આર વાય થ્રી સેવન સિક્સ થ્રીને વોશિંગ કરાવવા અલથાણ લઈ ગઈ હતી જ્યાંથી આઠ વાગ્યાના અરસામાં પરત આવી કાર પાર્ક કરી ઘરમાં ગઈ હતી એ દરમિયાન સોસાયટીમાં રમી રહેલા છોકરાઓએ ગાડીમાં આગ લાગી હે ગાડીમાં આગ લાગી લગી હેની બૂમાબૂમ કરતાં આંચલ બાલ્કનીમાં આવીને જોતા તેણીએ પાર્ક કરેલી પોતાની કાર સળગી રહી હતી જેથી તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતાં પોલીસ દોડી ગઈ હતી આગ લાગવાની કારનું છાપરું આગળ કાચ બોનેટ અને એન્જિન સાઇડનો ભાગ સળગી જતા અંદાજે રૂપે એક લાખથી વધુનું નુકસાન થયું હતું આગ કઈ રીતે લાગી તેના માટે ઘરની બહારના સીસરી ફૂટેજ ચેક કરતાં તેમાં ગ્રે નો શર્ટ મોઢા ઉપર રૂમાલ તથા માળા ઉપર શાળા ટોપી પહેરેલો યુવાન બોટલમાં લઈને આવેલા જ્વલનશીલ પદાર્થ નાખી સળગાવતા નજરે પડ્યો હતો જેથી કાર માધ્ય સળગાવના રજાણે વિરુદ્ધ આંચલે વેસુ જ્યાં પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી વેસુ પોલીસ આ બનાવમાં દલાલી કામ કરતા સચિ રામ અવતાર રાય અને વેપારી તનિ સુશાંતભાઈ જૈનની ધરપકડ કરી હતી બંનેની પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે આંચલની છેલ્લા કેટલા રિપીટ છેલ્લા કેટલાક સમયથી કાપડ વેપારી પરિણીત પ્રેમી મિતેશ જૈન સાથે માથાકૂટ ચાલી રહી છે આથી તેના કહ્યાથી બન્નીએ તેની કારને આગ ચાપી હતી દરમિયાન અલથાણ પોલીસે મિતેશ જૈનની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે